કેદારનાથમાં એક મોટી દુર્ઘટના ટળી છે અને જેનો વિડીયો પણ સામે આવ્યો છે. કેદારનાથમાં હેલિકોપ્ટરના ઇમરજન્સી લેન્ડિંગનો લાઈવ વિડીયો. ક્રિસ્ટલ એવિએશનના હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ. હેલિકોપ્ટરના ઇમરજન્સી લેન્ડિંગનો આ વિડીયો આપ જોઈ રહ્યા છો. કેવી રીતે અચાનક હેલિકોપ્ટરને લેન્ડ કરવાની નોબત આવે છે. જો કે સદનસીબે કોઈ દુર્ઘટના નથી થઈ અને જે લોકો આ હેલિકોપ્ટરમાં સવાર હતા તમામે તમામનો આ બાદ બચાવ થયો છે. હેલિકોપ્ટરમાં પાયલટ સહિત કુલ સાત લોકો હતા અને આ સાતેય લોકોના જીવ બચી ગયા છે અને આ જે વિડીયો છે અત્યારે સામે આવ્યો છે. ડીએમ સૌરભ ગહરવારે તપાસના આદેશ આપ્યા છે. આખરે કયા કારણોસર આ ખામી સર્જાઈ અને શું આખી ઘટના બની છે તેને લઈ અને હવે તપાસ હાથ ધરવામાં આવશે. પરંતુ આપ આ વિડીયો જોઈ રહ્યા છો કેવી રીતે પોતાનું બેલેન્સ ગુમાવે છે અને હેલિકોપ્ટર અને કેવી રીતે તેને ઇમરજન્સી લેન્ડ કરવું પડે છે તે સમયનો આ વિડીયો અત્યારે સામે આવ્યો છે. તો કેદારનાથમાં મોટી દુર્ઘટના ટળી છે. કેદારનાથમાં હેલિકોપ્ટરના ઇમરજન્સી લેન્ડિંગનો આ લાઈવ વિડીયો આપ જોઈ રહ્યા છો. ક્રિસ્ટલ એવિએશનના હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ હતી. હેલિકોપ્ટરના ઇમરજન્સી લેન્ડિંગની ફરજ પડી હતી.